પાઠ્યપુસ્તક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે ભણવા માટે આપવામાં આવતા પાઠ્યપુસ્તક પસ્તી લેવાવાળાની દુકાનમાંથી મળી આવ્યા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચકચાર. વિદ્યાર્થીઓને જે ભણવા માટે આપવાના હોય એ પુસ્તકોનો મોટો જથ્થો પેપર પસ્તીની દુકાનમાં મળી આવતા શિક્ષણ વિભાગ ઉપર અનેક સવાલો ઉઠવા પામ્યા. ધોરણ 6થી 11 સુધીના નવા નકોર પુસ્તકોનો મોટો જથ્થો વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યો છે. જાગૃત નાગરિક દ્વારા વીડિયો વાયરલ કરવામાં આવતા સમગ્ર ઘટના સામે આવતા ખળભળાટ. આ વીડિયો મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના લીમડિયા ચોકડી પર આવેલી ભંગારની દુકાનનો હોવાનું પ્રાથમિક માહિતી. આ વીડિયો વાયરલની HINDUSTAN KI LAHAR news channel કોઈ પુષ્ટિ કરતું નથી. હવે આ સંદર્ભે શિક્ષણ વિભાગ શું કરે છે તે જોવું રહ્યું. આ બાબતે તપાસ થશે કે ક્યાંથી પુસ્તકો આવ્યા, કોણ આપી ગયું અને